અમીરગઢના જૂની સરોત્રી ગોળિયા ગામમાં જંગલી જાનવર દ્વારા હુમલો કરાતા વાછરડાનું મોત નીપજ્યું. અમીરગઢ તાલુકાના જૂની સરોત્રી ગોળિયા ગામમાં જંગલી પ્રાણીના હુમલામાં વાછરડાનું મોત નીપજ્યું હોવાની ઘટના સામે આવી છે. આ ઘટના ગઈ રાત્રે ગોળિયા ગામમાં બનવા પામી હતી. ગોળિયા ગામમાં ગઈ રાત્રે ખેડૂતના વાડામાં બાંધેલી નાની વાછરડી પર વન્ય પ્રાણીએ હુમલો કરી મોત નિપજાવ્યું હોવાને કારણે પશુપાલકો અને ખેડૂતોમાં ફફડાટ ફેલાયેલો જોવા મળી રહ્યો છે. આ ઘટનામાં ગઈકાલે રાત્રે નાની વાછરડીનું કરુણ મોત નીપજ્યું હતું અને પશુપાલકોએ સવારે વન વિભાગને જાણ કરતા વન વિભાગના અધિકારી ઘટના સ્થળે પહોંચી આવ્યા હતા અને આગળની કાર્યવાહી હાથ ધરી હતી. વન વિભાગ અધિકારીએ ઘટના સ્થળ પર પહોંચીને જણાવ્યું હતું કે નાના વાછરડા ઉપર વન્ય પ્રાણી દ્વારા ઉપરના ભાગેથી હુમલો કર્યો હોય તેવી જણાવી રહ્યા છે અને ત્યારબાદ વન અધિકારી દ્વારા તપાસ કરાતા જાનવરના પગલાં ઝરખના હોય તેવું જાણવા મળી રહ્યું છે. ત્યારબાદ વન્ય અધિકારી દ્વારા ઇકબાલગઢના મેટરનિટી ડોક્ટરને ફોન દ્વારા જાણ કરતા ડોક્ટર દ્વારા જણાવવામાં આવ્યું હતું કે તે પોસ્ટમોર્ટમ પછી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવશે.
જૂની સરોત્રી ગોળિયા ખાતે દૂરવાણી યંત્ર ઉપર સવારમાં ફોન આવતો કોઈ વન્ય પ્રાણીનો હુમલો થયો, માલ એમના વાછરડા ઉપર હુમલો થયો એવું જાણ કરેલ. તો સ્થળ ઉપર સ્થળ ઉપર આવેલ. સ્થળ ઉપર આવી ચકાસ તો આજુબાજુ દીપડાના પગમાર્ક તો જોવા મળેલ નથી, પણ ઝરખ જેવું હોવાનું માલુમ પડે છે. પશુ ચિકિત્સકને ત્યારબાદ ડોક આપણા ઇકબાલગઢ ખાતે જાણ કરી તો પશુ ચિકિત્સક શ્રી આવી એનું પીએમ રિપોર્ટ કરી આગળની ત્યારબાદ આગળની કાર્યવાહી હાથ ધરશું.